આમ તો જોઈએ તો ભારતીય જનતા પાર્ટી એક તાઇફાઓની સરકાર છે ને એમાં પણ જેના નામ થકી ભારતીય જનતા પાર્ટી છે એ જ્યારે rajkot આવતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને એક ટાર્ગેટ આપેલો છે, એ પણ જનમેદની ભેગી કરવાનો. કેમ કે આટલા બધા ભ્રષ્ટાચાર વકે લોકો છે એનો સાચો ચહેરો જાણી ગયા છે, એટલે કોઈ એમને એમ તો આવવાનું નથી. એટલે આ મેદનીને ભેગી કરવા માટે થઈ અને સિટી અને એસટી જે બસો છે એનો ઉપયોગ કરે છે. આજે એના માટે થઈને અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આપેલું, સાથે સાથે અમે નાની બસ પણ એમને ભેટ આપી છે કે હજી જો એમને આ બસોમાં છે એ ઘટતી હોય તો આ બસોનો પણ ઉપયોગ કરે. કેમ કે અત્યારે તમે જોશો કે જનતાને એનાથી પારાવાર નુકસાની થાય છે. અત્યારે લગ્નની સિઝન છે, લોકો એસટી બસનો ઉપયોગ કરે છે, ત્યારે એ એસટી બસ જે છે અહીંયા જાહેર જનતાને અંદર લાવવા માટે થઈ અને એમના કાર્યકરોને જે આપી છે એનાથી જે જનતાની તિજોરી છે એને પણ માર પડે છે. અને અત્યારે 1400 ઉપરની જે બસો છે એને ફાળવવામાં આવી છે, ત્યારે લોકોને જે પારાવાર જે તકલીફ પડે છે એ ન પડે અને જે આ તાઇફાઓના હિસાબે જે જનતાને તકલીફ પડે છે એના માટે થઈને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર.